તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારી. તો આજે આપણે એક જીરાની વિઝિટ ઉપર આવ્યા છીએ ગામ ઢોકળવા ને સારું એવું જીરું છે, તો કીધું વિડીયો બનાવીએ અને તમારા સુધી પહોંચાડીએ. તો સૌથી પહેલાં આપણે ખેડૂતનું નામ અને ગામ પૂછીએ, પછી આપણે જીરાની પણ માહિતી લઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સાકરિયા રમેશભાઈ છે, ગામ મારું ઢોકળવા છે.
તો રમેશભાઈ, આ જીરું તમે કઈ કંપનીનું વાયેલું? તો ખેડૂત મિત્રોને પેકિંગ હોય તો બતાવો, એટલે પેકિંગ જોઈને ખેડૂતોને થોડોક આઈડિયા આવે.
આ જીરું મેં આ નિધિ 5 નંબર કહેવાય, નિધિ 5 નંબર છે. આ જીરુંનું વાવેતર કરેલું, 8 કિલોનું વાવેતર કરેલું છે. આ પ્લોટ છે.
ને રમેશભાઈ, આ જીરું જે રહ્યું હાલમાં, આજે કેટલા દિવસનું તમારે જીરું થઈ ગયું છે?
આ અંદાજે 60 દિવસની આજુબાજુનું થયું છે અને હવે દાણો ને વરિયાળે ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું અને સડતું આવે છે.
તમે જે આ Nidhi Shine જીરાનું વાવેતર કરેલું, તો જે પહેલાં શરૂઆતમાં ઘણા એવા એટેક આવેલા કે મોલો, મસી, ગળો, લીલો, પીળો, સુકારાના એટેક આવેલા, તો એવો કંઈ તમારે પ્રશ્ન હતો?
હા, એ તો જો કે જનરલી હોય જ છે બધાને, કોઈ એવું નથી કે આ કોઈ કંપનીમાં ન આવે એવું, પણ હતા એ પ્રમાણે આપણે દવાના રાઉન્ડ એને આપી દીધા હતા. જે શરૂઆતમાં પહેલાંથી આજ સુધીના એ જે સ્ટેપ બાય સ્ટેપ જે કાંઈ ગળાના છે, મોલોમિસી, થ્રીપ છે, એ બધું ને બધી દવા આપણે વ્યવસ્થિત આપી.
તો આપણે શરૂઆતથી જ રમેશભાઈ થોડુંક તમારી પાસેથી જાણીએ કે જીરું ઉગ્યા પછી તમે આમાં કેટલા પિયત આપેલા?
આ જીરું ઉગ્યા પછી ખાસ આમ જોવો ને તો ચાર પિયત આપેલા.
ટોટલ ઉગ્યા પછીના 4 પિયત.
હા, 4 પિયત, એટલે આમ 5 પિયત જેવું થઈ ગયું, એટલે બધું તેને 5 પિયત જેવું થયું.
તો જીરું પણ સારું એવું છે અને સારી એવી હાઇટ છે અને ગ્રોથ પણ સારો છે. તો રમેશભાઈ, હવે તો આ બીજા માળની શરૂઆત છે, તો તમે જે આ પિયત બંધ કરી દીધું, ટૂંકમાં બંધ આપવાનું બંધ કર્યું, એનો કેટલો ટાઈમ થઈ ગયો જીરામાં?
આ 20-25 દિવસ થયા બંધ કર્યું એને.
અને જ્યારે મોલો મસી ગળાનો ને એવો સુકારાનો એટેક હતો ત્યારે તમે મોલા ગળામાં એમાં કઈ સારવાર કરેલી, કઈ દવાનો ઉપયોગ કરેલો? તો રમેશભાઈ, આપણે તો તમે એક દવાની થોડીક માહિતી આપો કે જીરું ઉગી ગયું પછી તમે દવામાં શું સારવાર કરી, ઉગ્યા નાથી તમે જણાવો ખેડૂત મિત્રોને.
હવે સૌ પ્રથમ તો શરૂઆતમાં આપણે જીરું ઉગ્યા ત્યારે એમાં બહુ શરૂઆત નાનું હોય જીરું હોય ત્યારે જ બહુ કોઈ રોગચાળો ન હોય, પણ જ્યારે દાંડલિયા સડે ને એવું થાય ત્યારે એમાં મોલો મસલીને એવું આવતું હોય, એટલે એના માટે આપણે એક ફૂગનાશક તરીકે આપણે આ ગેલેલીનો ઉપયોગ કર્યો હતો અને યુપીએલ આપણે ઉલાલાનો ઉપયોગ કર્યો હતો, જે દોડવે સડે ને દાંડલિયા સડે ને એની અવસ્થા જ્યારે એવી થાય ત્યારે, એટલે ત્યારે ગળાનું નેટક ને એવા હતા, એટલે આપણે આનો ઉપયોગ કરેલો.
તો જે તમે આ કાળી ચરમી અને મોલા ગળા માટે યુઝ કરેલું, અને તમે આના કેટલા રાઉન્ડ આપી દીધા?
આના અમે 2 રાઉન્ડ આપ્યા છે.
કારણ કે આપણે કાળી શરમી માટે એડવાન્સમાં આપણે વાપરતા હોઈએ ગેલેલીઓ, એટલે 2 રાઉન્ડ આપી દીધા ને ત્યાર પછી આપણે હવે જે અલગ અલગ રોગ જીવાત આવે એ પ્રમાણે આપણે છંટકાવ કરતા હોઈએ છીએ.
અને ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન હોય કે જે આ વરિયાળી નીચે, અને તમારે પણ એવો પ્રશ્ન હતો ત્યારે તમે કઈ દવાનો ઉપયોગ કરેલો હતો?
હા,
જે વરિયાળી નીચે કાળા ડાઘ પડીને વરિયાળી સુકાઈ જતી હતી એવા પ્રશ્ન હતા, તો કઈ દવાનો તમે ઉપયોગ કર્યો હતો?
ત્યારે આપણે ફૂગનાશક એક કરીને છે, એ નેટિવો નામ છે એમનું, જે બાયડ કંપનીનું નેટિવો છે, એનો ઉપયોગ કર્યો હતો.
બાયર કંપનીનું નેટિવો છે.
આનું પણ રિઝલ્ટ અમને સારું મળ્યું.
ને જે ખેડૂત મિત્રો, તમને પહેલાં હું તારીખ જણાવી દઉં. આજ તારીખ છે 18/1/2026 અને આજે અમે વિડીયો શૂટ કરી રહ્યા છીએ અને હવે 2 દિવસ પછી માવઠાની આગાહી છે. તો જે વિસ્તારમાં માવઠું થવાની સંભાવના હોય તો એમને કાળી શરમીના અવશ્ય રાઉન્ડ લેવા જોઈએ. તો રમેશભાઈ, તમે જે આ માવઠામાં કાંઈ કાળી શરમી માટે એડવાન્સમાં કાંઈ આપવાના છો કે માવઠું થાય ત્યારે તમે આપવાના છો?
ના, એડવાન્સમાં જ આપવું પડે ને, માવઠું થયા પછી તો નુકસાન જાય તો પછી કાંઈ એનો મતલબ નહીં આપી દઈએ એને. એના માટે આપણે આ એક લઈ આવ્યા છીએ, જે એનવોલિન નામ છે એનું, એઝોક્ટ્રોબિન 4.8% અને ક્લોરોથિનોલ 40% ઇસીનું છે, જે આપણે એડવાન્સમાં આપવાના છીએ.
તો જે ખેડૂત મિત્રોને યુઝ કરવું હોય અને જે ખેડૂત મિત્રોને જીરું સારું હોય અને અત્યારે ખેડૂત મિત્રો પિયત ના આપવું જોઈએ, તો જે ખેડૂત મિત્રોને જીરું સારું હોય તો એક તમે કાળી શરમીની થોડી કાળજી લેવી પડે. અને ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન છે ને રમેશભાઈએ તો કાળી શરમી અને જે વરિયાળી નીચે ડાઘા પડતો હોય એમાં બધા સારા સારા રાઉન્ડ લઈ લીધા છે. બાયરના નેટિવોનો યુઝ કરેલો છે, ગેલેલિયોનો યુઝ કરેલો છે અને એક છે એઝોક્સ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ જે વરિયાળી નીચે ડાઘા પડતા હોય એમનો પણ ઉપયોગ કરેલો છે. અત્યારે એવો કાંઈ પ્રશ્ન નથી, પણ રમેશભાઈ જણાવતા કે ઓલપા થોડીક કાળી શરમીની અસર થઈ હતી, કેમ કે ઉપર બીજું વાવેતર કરેલું છે, પિયત છે એટલે થોડોક ભેજનું પ્રમાણ આવતું હોય એટલે થોડીક અસર થયેલી હતી. એટલે એમને આ રમેશભાઈ, આ તમે કેદી રાઉન્ડ લીધો એઝોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ વાળો?
એ આપણે આની કેટલા 5-7 દિવસ જ થયા અમારો એનો.
5-7 દિવસ પહેલાં આનો રાઉન્ડ લીધેલો હતો અને હવે એ આનો રાઉન્ડ લેવાના છે. હું તમને સરખું ઝેર વાંચી દઉં. એઝોસ્ટ્રોબિન 4.8 પ્લસ ક્લોથ્રોથાયોનિલ 40% એસસી ફોર્મમાં આવે છે. કાળી શરમી માટેનો રાઉન્ડ આપવાના છે, જે આ માવઠું થવાનું છે એમાં, એટલે શું કે સારું એવું ફૂગનાશક થઈ જાય અને ઝાકળનું પ્રમાણ અત્યારે થોડુંક વધારે છે અને કાળી શરમીના એટક પણ વધારે છે અને વરિયાળી નીચે ડાઘા પડવાના પણ ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે અને કોમેન્ટ પણ મને કરીને કહે છે. તો તમે એ દવાનો ઉપયોગ કરી શકો છો અથવા તો તમે equationpro સાથે ટ્રાયસાયક્લાઝોલ 75% આવે એનો પણ ઉપયોગ કરી શકો અને સારું એવું જીરું છે. તો રમેશભાઈ, આ જે જીરું રહ્યું હવે તમે આમાં શું સારવાર કરવાના છો? હવે આજે માવઠું થઈ જાય પછી કાંઈ આમ પિયત આપવાના એવું કાંઈ કરવાના કે?
ના, હવે પિયત પિયત નહીં આપીએ. હવે જો માવઠું થઈ જાય થાય તો કોઈ નુકસાન નુકસાન તો કે એની અગાઉ આપણે આ દવાનો રાઉન્ડ મારશું એટલે નહીં વાંધો આવે, અને હવે પિયત નહીં આપીએ અમે.
પિયત ના પણ આપવું જોઈએ, કેમ કે અત્યારે થોડુંક વાતાવરણ હવે ખરાબ થઈ ગયું અને આજે થોડુંક ચેન્જીસ આવી ગયો છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને ઠંડો પવન અને ઝાકળનું પ્રમાણ વધી ગયું છે.
હા, વાતાવરણ ખરાબ.
તો સારી એવી રમેશભાઈએ માહિતી આપી તમને. હમણાં આપણે જીરું પણ નજીકથી બતાવીએ કે કેવું જીરું છે. સારું એવું જીરાની હાઇટ છે. તો રમેશભાઈ, આમાં જીરું તો સારું છે, પણ તમારા અંદાજ મુજબ આમાં ઉત્પાદન કેટલું તમને મળશે?
હવે આ જીરું જોતા એવું લાગે 10-12 મણ, 12-13 મણ જેવો ઉતારો અમે કહીએ છીએ. જીરું એવું છે એટલે પછી જીરું જ્યારે થાય પછી આ તો શું કે જીરું તો એવું છે કે ભાઈ આ થઈ જાય ત્યારે આપણે માનવાનું થઈ જાય એમ.
પણ અત્યારે એટલું ધારીએ છીએ કે જીરું જોતા કે 10થી 12 મણની રમેશભાઈની રેન્જ છે કે એટલું જીરુંનું ઉત્પાદન આવશે.
અત્યારે
તો આપણે રમેશભાઈ પછી વિડીયો પણ બનાવીશું કે જીરું કેવું નીકળે છે. આપણે જ્યારે ઉપાડવાનો ટાઈમ થાય, થ્રેસરમાં કાઢવાનો, ત્યારે આપણે વિડીયો પણ બનાવીશું અને માહિતી આપીશું.
હા
તો સારું એવું જીરું છે. રમેશભાઈ, થોડીક તમે પણ કાળજી લેજો, જે આ માવઠાનું એનું કહે છે તો ફૂગનાશકનો હળવો હળવો રાઉન્ડ આપી દેજો કાળી શરમી માટે, એટલે શું કે એવો કાંઈ પ્રશ્ન ના રહે. એટલે તે ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કાળી શરમીના, એટલે અને બીજા ખેડૂત મિત્રોને પણ કાળી શરમીનો રાઉન્ડ લેવો જોઈએ.
હા, અરે
તો આજના વિડીયોમાં થોડીક આટલી નાની એવી માહિતી દેવાની. તેને રમેશભાઈ, આપણે એક થોડુંક નાનું એવડું તમે જણાવી દો કે જે ખેડૂત મિત્રોને તમારે આપણે તુવેરનો વિડીયો બનાવેલો હતો તમારો, એ બિયારણ કમ્પ્લીટ થઈ ગયું કે હજી બાકી છે?
હા હા, એ બિયારણ કમ્પ્લીટ થઈ ગયું અને જે લોકોના પેલા ખેડૂતો એ જેને ફોન આવેલા હતા એમને અત્યારે ઘણા બધાને દઈ દીધું અને નવા આવે એને પણ આપણે દઈએ છીએ.
તો જે ખેડૂત મિત્રોને લેવાનું હતું હવે બિયારણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો રમેશભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવી દો, એટલે શું જે ખેડૂત મિત્રોને બાકી હોય લેવાનું એ ખેડૂત મિત્રો તમારી પાસેથી ફોન કરીને મેળવી લે.
મારો મોબાઈલ નંબર 9723844915.
આ નંબરમાં તમારે રમેશભાઈને વોટ્સઅપમાં અથવા તો તમારે કોલ કરીને વાત કરીને ફાફડો તુવેરનું બિયારણ મેળવી લેવાનું છે. એની બીજી પણ વેરાયટી છે, પણ આજે આપણે જે ફાફડો તુવેરનું બિયારણ કમ્પ્લીટ થઈ ગયું છે તો એના વિશે થોડીક માહિતી દઈ દેવી. રમેશભાઈ સાથે વાતચીત કરીને તમે મેળવી શકો છો અને ઘણા ખેડૂત મિત્રોને આપી પણ દીધું છે સારું એવું. તો હાલો રમેશ, તો આ જે જીરું તમે જોઈ રહ્યા છો એ Nidhi Shine, એ 5 નંબરની સુધારેલી જાત છે નિધિવાળાનું, ને 60 દિવસનું જીરું છે અને સારી એવી હાઇટ છે. પિયત લાસ્ટ પિયત આને 20-25 દિવસ પહેલાં આપેલું હતું ને સારો એવો ગ્રોથ છે અને સારી એવી વરિયાળી બંધાઈ ગઈ છે. આ રમેશભાઈ પણ છે, તો રમેશભાઈ પાસેથી જ આપણે જાણીએ કે રમેશભાઈ, તમે થોડીક હાઇટ બતાવી દો અને વરિયાળી બતાવી દો ખેડૂત મિત્રોને.
જીરું. હા,
તમે જોઈ લો, આ હાઇટ તમે જીરાની જોઈ શકો છો, સારી એવી હાઇટ છે.
હા, એક છોડો છું.
અને ફૂટ પણ સારી છે, તમે જોઈ શકો. ને વરિયાળી પણ બીજા માલની અત્યારે હાલમાં શરૂઆત છે. તમને આખો પ્લોટ બતાવું એટલે કોઈ ખેડૂત મિત્રોને એવું ના થાય કે જે સારું જીરું હશે એમનું જ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે. ઘણા વિઝિટ ઉપર આવ્યા છે અત્યારે, 4-5 જણા અમે છીએ. આખો પ્લોટ તમે જોઈ શકો છો. તમે કહી શકો કે ફૂટ આજુબાજુ જીરાની હાઈટ હશે રમેશભાઈ, એટલે હશે.
હા, એવી છે.
જોઈ લો તમે, એક જ ધારું બધું એક જ કટમાં જીરું છે. તો જે ખેડૂત મિત્રોને આ નિધિ સાઈનનું વાવેતર કરવું હોય 5 નંબર, એ પણ વાવી શકે છે. અને ઘણા ખેડૂત મિત્રો 4 નંબરનું વાવેતર કરતા હોય એટલે એવું મનમાં હોય કે 4 નંબર જીરું બહુ સારું થાય. 5 નંબરમાં પણ હાઇટ સારી થાય અને ફૂટ સારી થાય. તમે જોઈ લો, એક જ ધારું બધું એક જ કટનું જીરું છે. થોડોક સુકારાનો પ્રશ્ન આમાં જ્યારે સ્ટેજ હતો ત્યારે આવેલો હતો, તો આપણે એ પણ તમને બતાવીએ. રમેશભાઈ હાલો, જે સુકારાનો પ્રશ્ન હતો અને તમારે જે કાળી શરમીનો પ્રશ્ન હતો એ આપણે થોડોક ખેડૂત મિત્રોને બતાવીએ કે આવા આવા પ્રશ્ન જીરામાં શરૂઆતમાં હતા અને આમાં પણ છે ખેડૂત મિત્રો, આપણે એ પણ બતાવીએ. એના માટે રમેશભાઈએ કાળી ચરબીમાં રાઉન્ડ પણ આપી દીધો છે. તો જે આ રમેશભાઈનો આપણે વિડીયોમાં હમણાં જણાવતા કે સુકારો શરૂઆતના જ્યારે સ્ટેજ હતો સુકારાનો ત્યારે પ્રશ્ન આવેલો હતો. તો રમેશભાઈ, આ તે તમે જણાવ્યું, આમાં કેટલોક સુકારો તમારે આવ્યો હતો જે 8 કિલોનો વાવેતરમાં?
આ આમ જોવો ને તો આટલું જ છે, આ થોડુંક જ, આ અડધો વીઘો ન થાય અને અડધાનો અડધો વીઘા જેવું થાય. આ દવા શું કે જીરું તો કહેવાય કે ભાઈ આ તો વાયુ ને થઈ ગયું એવું નહીં કે ભાઈ આ તો થઈ જાય ત્યારે માનવાનું કે એવું થઈ જાય. પણ આ લીલો સુકારો હતો એ સ્ટેજ હતું ત્યારે એનું કે આમાં અમારે એમ શું કે આપણે એમ ન કે ભાઈ આ બધું મારે સારું જ થાય, પણ આ તો દર વર્ષે મારે આ છે ને થોડું એટલામાં તો વયું જ જાય છે. હું દર વર્ષે વાવું છું ને જીરું તો.
એટલે કે આમાં તમે મગફળીનું ખડું કે એવું કરો છો?
આ એ દર વર્ષે હોય છે, એટલે પછી આમાં તો જીરુને તો કોઈ શું પ્રશ્ન નડી જાય એનું કાંઈ સોલ્યુશન હોતું જ નથી. પણ બીજું બધે નથી વાંધો આવતો, પણ એટલામાં અમારે
હા, બીજો બધો પ્લોટ સારો છે, તમને ખેડૂત મિત્રો બતાવ્યો. જે આટલામાં જ છે, તમે કહી શકો કે 5 થી 7 ફૂટમાં 5-6 કેરામાં દેખાય. આ તમે જુઓ ટૂંકું ટૂંકું, બાકી બધું જીરું એક નંબર કટમાં જ છે. જોઈ લો તમે. એ રમેશભાઈ, તમે આપણે વિડીયોમાં જણાવ્યું હતું કે એક જીરું પાડી પણ દીધું હતું, આમાં તમે કઈ સારવાર કરી હતી જે આ પ્લોટ છે એમાં?
ના ના, આમાં કાંઈ સારવાર નથી કરી.
સુકારામાં
આમાં તો હું વસાળે હતું એટલે બધું પછી આમાં બહુ સારવાર થાય એવું નહોતું. અને શું કે આપણે જે એના જે ફૂગનાશકના જે પિયત સાથે આપવાના હતા ને એ તો આપી જ દીધા હતા ઓલરેડી, તો પણ છતાં એ આટલામાં તો એ વીયું જ ગયું હતું.
વધારે નથી, અટકી ગયેલું દેખાય છે. જોવો તમે અત્યારે
હા, એ આમાં જો આ પારવા પારવા છોડવા છે ને એ અટકી ગયું છે.
આ છોડ છે, એમાં ક્યાંક ક્યાંક પેલા છોડ હતો, આમ એવું નથી કે ગુંડી પડીને સુકાણ હોય, ક્યાંક ક્યાંક છોડમાં એવા પ્રશ્ન હતા. બાકી બધું જીરું એક નંબર સારું છે અને સારું એવું ઉત્પાદન આવશે અને સારી એવી મહેનત પણ રમેશભાઈની છે અને સારું એવું ઉત્પાદન પણ મેળવી લેશે.